તો Bhadarvi Poonamને લઈને અંબાજીમાં ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. મા અંબાના ધામમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. Kheraluના ગોમતીબેન અને દીપકભાઈની પદયાત્રા પણ જોવા મળી, જેમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી Kheraluનો પરિવાર કરે છે પદયાત્રા. સિત્તેર વર્ષની ઉંમરે ગોમતીબેનને મા અંબા પર સિત્તેર વર્ષથી વધુ સમયથી ગોમતીબેનને મા અંબા પર અતૂટ શ્રદ્ધા છે, તેથી તેઓ ચાલતા પગપાળા અંબાજી પણ જાય છે.
શ્રદ્ધા અને આસ્થા હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી અને એ જ શ્રદ્ધાથી માઈ ભક્તો મા અંબાના દર્શન કરવા માટે પગપાળા ભાદરવી પૂનમના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. એક માતાજી અમારી સાથે છે, તેમની સાથે કરીએ. બા, કેટલા વર્ષોથી, કઈ સાલથી તમે ચાલતા આવો છો ને કેટલી શ્રદ્ધાની માની અંદર?
અમે ઓગણીસો નેવુંથી ચાલતા આવીએ છીએ અને અમને માતાજી ઉપર બહુ શ્રદ્ધા છે. માતાજી અમારી આશાઓ ઈચ્છાઓ પૂર્ણ કરે છે અને અમે માતાજી ચલાવશે ત્યાં સુધી અમે ચાલીશ.
ક્યાંથી બા તમે ચાલતા આવો છો? ઓગણીસો નેવું એટલે લગભગ પાંત્રીસ વર્ષ જેટલું થઈ ગયું.
હા, પાંત્રીસ Kheraluથી.
ક્યાંથી આવો છો આપ ચાલતા? Kheraluથી.
હમ
અત્યારે તમે નીકળ્યા Kheraluથી, કેટલા દિવસ, કેટલો થાક લાગે કે પછી માના ઉપર આસ્થા ને એમના આશીર્વાદ છે એટલે કશો વાંધો ના આવે?
માના ઉપર આસ્થા છે, માના આશીર્વાદ છે, એટલે અમને કશો કોઈ વાંધો આવતો નથી.
કોઈ માનતા છે બા આવી કે કે ના પણ કે ભાદરવી પૂનમ છે, આવે છે, જવું છે, શ્રદ્ધાથી જ કે ના આટલા વર્ષ ચાલુ?
શ્રદ્ધાથી જ અમારે જવું છે. અમે કોઈ માનતા માની નથી, પણ માતાજી અમારી આશા ઈચ્છા પૂર્ણ કરે છે એટલે અમે ચાલીએ છીએ.
દાદા, તમે શું કહેશો? તમે પણ કેટલા વર્ષોથી બાની સાથે છો, કેટલા ટાઈમથી ચાલીને આવો છો, કેટલી શ્રદ્ધા સાથે પગપાળા જે નીકળતા હોય છે? એક પગ બે મા અંબાનું નામ યાદ આવે, બીજો પગ પડે મા અંબાનું, અને શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી.
બોલો અંબે માત કી જય. અમે ઓગણીસો નેવુંથી ચાલતા અંબાજી જઈએ છીએ. અમે પહેલાં બે જણ જતા હતા, પછી બાળકો સાથે અમે જઈએ છીએ. અમે પાંચ જણનું કુટુંબ છે, અમે પાંચ જણ જઈએ જ છીએ. અને ઓગણીસો નેવુંથી તો અમે બે જણ કન્ટિન્યુ જ ચાલતા જઈએ છીએ અને હજુ સુધી અમારે જ્યાં સુધી માતાજી અમને લઈ જશે ત્યાં સુધી અમે જવાના.
આપણા સંસ્કાર અને સંસ્કૃતિ વારસામાં પણ આપ્યા છે.
હા, અમે જવાના, માતાજી જ્યાં સુધી લઈ જશે ત્યાં સુધી. ઓલરેડી અમે અંબાજી તો જઈએ જ છીએ, પણ ભાદરવી પૂનમે ચાલતા જઈએ છીએ. આમ તો માતાજીએ આપ્યું છે બધું મને, એટલે ગાડી લઈને અમે જઈએ છીએ, પણ ભાદરવી પૂનમે ચાલતા જવાનું એટલે જવાનું.
તમારી ઉંમર બેન કેટલા વર્ષની છે અને તમે બા દાદા સાથે કેટલા સમયથી આવો છો?
અ, હું ઓગણત્રીસ વર્ષની છું. મમ્મી પપ્પા જોડે જ્યારથી ચાલતા મીન્સ સમજણા થયા ત્યારથી અમે લોકો આવીએ છીએ સાથે જ.
મમ્મીની ઉંમર કેટલી છે?
હા, મમ્મીની ઉંમર સિક્સટી ફોર જેવી છે. હા.
એટલે પાંચ નું પરિવાર છે અને પરિવાર બા જે છે અને દાદા જે છે ઓગણીસો નેવુંથી તે અવિરત ભાદરવી પૂનમે ચાલતા આવે છે અને બાનું કહેવું છે કે જ્યાં સુધી મા અંબા ચાલતા લઈ જશે ત્યાં સુધી ભાદરવી પૂનમનો મેળો અને ભાદરવી પૂનમે મા અંબાના દર્શન ચોક્કસથી કરીશું. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First.